નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 192 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 193મો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું યમરાજ દ્વારા બ્રહ્માજી સમક્ષ પોતાના કષ્ટની વાત કહેવી અને રૂકમાગધના પ્રભાવનું વર્ણન. હરિ ઓમ. યમરાજ કહે છે, પિતામહ પિતામહ નાથ, મારી વાત સાંભળો. હે દેવ, કોઈના પ્રભાવનું જે ખંડન છે તે મૃત્યુથી પણ વધારે દુઃખદ છે. હે કમલોદ્ભવ, જે પુરુષ કાર્યમાં નિયુક્ત થઈને સ્વામીના આદેશનું પાલન કરતો નથી, પરંતુ તેમનો પગાર વેતન લઈને ખાય છે, તે કાષ્ઠનો કીડો થાય છે. જે લોભવશ પ્રજા અથવા રાજા પાસેથી ધન લઈને ખાય છે તે કર્મચારી 300 કલ્પો સુધી નરકમાં પડ્યો રહે છે. જે પોતાના સ્વાર્થ માટે સ્વામીને લૂંટે છે તે મંદબુદ્ધિ માનવ 300 કલ્પો સુધી ઘરનો ઉંદર થાય છે. જે રાજ કર્મચારી રાજાના સેવકોને પોતાના ઘરનું કામ કરાવે છે તે બિલાડી થાય છે. હે દેવ, હું તમારી આજ્ઞાથી ધર્મપૂર્વક પ્રજાનું શાસન કરતો હતો. પ્રભો, હું મુનિઓ તથા ધર્મશાસ્ત્રો દ્વારા સારી રીતે વિચાર કરીને પુણ્ય કર્મ કરનારાઓના પુણ્ય ફળનું અને પાપ કરનારાઓના પાપ આપતો હતો. કલ્પના પ્રારંભથી લઈને જ્યાં સુધી તમારો દિવસ પૂરો થાય છે ત્યાં સુધી તમારા જ આદેશ અનુસાર હું બધું કાર્ય કરતો આવ્યો છું અને આગળ પણ કરી શકું છું. પરંતુ આજે રાજા રૂકમાંગદે મારો મહાન તિરસ્કાર કરી દીધો છે. હે જગન્નાથ, તે રાજાના ભયથી સમુદ્રો દ્વારા ઘેરાયેલી સંપૂર્ણ પૃથ્વીના લોકો સર્વ પાપનાશક એકાદશીના દિવસે ભોજન કરતા નથી અને તેના પ્રભાવથી ભગવાન વિષ્ણુના ધામમાં ચાલ્યા જાય છે. તે પણ એકલા જ નહીં, પિતૃઓ અને પિતામહોને પણ સાથે લઈ જાય છે. તેમના પિતરોના પિતર તથા માતાના પિતા પિતામહ વગેરે પણ વિષ્ણુ ધામમાં ચાલ્યા જાય છે. પછી તે બધાના પણ જે પિતા માતા વગેરે છે તેમના પૂર્વજ પણ વૈકુંઠવાસી થઈ જાય છે. એટલું જ નહીં, તેમની પત્નીઓના પિતૃઓ તથા પિતૃઓ પણ મારા લેખને ભૂસીને વિષ્ણુ ધામમાં ચાલ્યા જાય છે. પિતા વગેરે સાથે વીર્યનો સંબંધ છે અને માતાએ તો ગર્ભમાં જ ધારણ કરેલ છે, તેથી તેમની સદગતિ થાય એમાં કશું ખોટું નથી. નિયમ એવો છે કે એક પુરુષ જે કર્મ કરે છે તેનો ઉપભોગ પણ તે એકલો જ કરે છે. હે બ્રહ્મન, કર્તાથી અલગ જ તેના પિતા છે, તેમના વીર્યથી તેનો જન્મ થયો છે અને માતાના પેટથી તે પેદા થયો છે. તેથી તે જેને પિંડ આપવાનો અધિકારી છે અને જેનાથી તેનું શરીર ઉત્પન્ન થયું છે, એવા પિતા અને માતા તે બંને પક્ષોને તારી શકે છે. પરંતુ તે પત્નીનું વીર્ય તો છે જ નહીં કે ન પત્નીએ તેને ગર્ભમાં ધારણ કર્યો છે. તેથી હે જગન્નાથ, પતિ અથવા જમાઈના પુણ્યના મહિમાથી તેની પત્ની તથા સાસરી પક્ષના લોકો પરમપદને કઈ રીતે પ્રાપ્ત થાય છે? આ કારણે મારું માથું ચક્કર ખાઈ રહ્યું છે. હે પદ્મને, તે પોતાની સાથે પિતા, માતા અને પત્ની આ ત્રણેય કુળોનો ઉદ્ધાર કરીને મારા લોકનો ત્યાગ કરીને વિષ્ણુધામમાં પહોંચી જાય છે.
વૈષ્ણવ વ્રત એકાદશીનું પાલન કરનાર પુરુષ જેવી ગતિને પ્રાપ્ત કરે છે તેવી ગતિ બીજા કોઈને મળતી નથી. એકાદશીના દિવસે પોતાના શરીરમાં આમળાના ફળનો લેપ કરીને ભોજન છોડીને મનુષ્ય દુષ્કર્મ કરે તો પણ ભગવાન ધરણીધરના લોકમાં ચાલ્યો જાય છે. હે દેવ, હવે હું નિરાશ થઈ ગયો છું, તેથી તમારા યુગલ ચરણારવિંદોની સેવામાં ઉપસ્થિત થયો છું. તમારી સેવાથી પોતાના દુઃખનું નિવેદન માત્ર કરી દેવાથી તમે સર્વને અભય કરી દો છો. આ સમયે જગતનું સર્જન, પાલન અને સંહારના માટે જે સમયોચિત કાર્ય જણાય તે તમે કરો. હવે પૃથ્વી પર તેવા કોઈ પાપી મનુષ્ય નથી જે મારા પાર્ષદો દ્વારા પાશમાં બાંધીને મારી સમક્ષ લાવવામાં આવે અને મારે આધીન હોય. સૂર્યના તાપથી ધગધગતો યમમાર્ગ હતો, તેને અત્યંત તીવ્ર હાથવાળા વિષ્ણુ ભક્તોએ નષ્ટ કરી નાખ્યો છે. તેથી સમસ્ત જનસમુદાય કુંભીપાકની યાતનાનો ત્યાગ કરીને પરાત્પર શ્રી હરિના ધામમાં જઈ રહ્યો છે. ત્રિભુવન પૂજિત દેવ, નિરંતર જઈ રહેલા મનુષ્યોથી ઠઠાઠસ ભરેલા રહેવાના કારણે ભગવાન વિષ્ણુના લોકોનો માર્ગ ઘસાઈ રહ્યો છે. હે જગતપતે, હું સમજુ છું કે ભગવાન વિષ્ણુના લોકની કોઈ સીમા નથી, એ તો અનંત છે. ત્યારે જ તો સંપૂર્ણ જીવ સમુદાયને જવા છતાં તે ભરાતો નથી. રાજા રૂકમાંગદે 1000 વર્ષથી આ પૃથ્વીનું શાસન શરૂ કર્યું અને એ દરમિયાન અસંખ્ય માનવોને ચતુર્ભુજ રૂપ આપીને પીત વસ્ત્ર, વનમાળા અને મનોહર અંગરાગથી સુશોભિત કરીને તેમને ગરુડ પર બેસાડીને વૈકુંઠમાં પહોંચાડી દીધા. હે દેવેશ, લક્ષ્મીપતિનો પ્રિય ભક્ત રૂકમાંગદ જો પૃથ્વી પર રહી જશે તો તે સંપૂર્ણ લોકોને ભગવાન વિષ્ણુના અનામય ધામમાં પહોંચાડી દેશે.
આ લો તમારો આપેલો દંડ અને પાટી. આ બધું મેં તમારા ચરણોમાં અર્પણ કરી દીધા. હે દેવેશ્વર, રાજા રૂકમાંગદે મારા અનુપમ લોકપાલનને માટીમાં મિલાવી દીધું. ધન્ય છે જેની માતા, જેણે તેને ગર્ભમાં ધારણ કર્યો હતો. માતાથી ઉત્પન્ન થયેલ અધિક ગુણવાન પુત્ર સંપૂર્ણ દુઃખોનો વિનાશ કરનાર હોય છે. માતાને દુઃખી કરનાર પુત્ર જન્મથી શો લાભ? હે દેવ, કુપુત્રને જન્મ આપનાર માતાએ વ્યર્થ જ પ્રસવની પીડા સહી છે. હે વિરંચે, ખરેખર આ સંસારમાં એક જ નારી વીરપુત્રને જન્મ આપનારી છે, જેણે મારા લખેલા લેખ ભૂંસી નાખવા માટે રૂકમાગદને જન્મ આપ્યો છે. હે દેવ, પૃથ્વી પર આજ સુધી કોઈ પણ રાજાએ આવું કાર્ય કર્યું ન હતું. તેથી હે ભગવન, જે ભયંકર નગારું વગાડીને મારા લોકના રસ્તાનો લેપ કરી રહ્યો છે અને નિરંતર ભગવાન વિષ્ણુની સેવામાં વ્યસ્ત છે, તે રૂકમાગદ પૃથ્વીના રાજ્ય પર સ્થિત હોય ત્યારે મારું જીવન સંભવ નથી. તો અહીંયા નારદ પુરાણનો 193મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 194મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.